સુરેન્દ્રનગર જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાજણાના ખેરવા ગામે રહેણાંકી મકાનમાં રેડ કરી બિયર તથા વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર વીવી ત્રિવેદીની સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector G S Swami, police head constable Siddhji Jhala, police constable Dasharathbhai Ghanshyambhai Dadar તથા ભરતભાઈ સંભાળ સહિત પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મોહસિન ખાન રહીમ ખાન મલેક, રહેવાસી ખેરવાવાળો, વિદેશી દારૂનો વેપલો કરતો હોવાની બાતમી મળવા પામી હતી. જે આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખેરવા ગામે તેના રહેણાંક મકાનમાં રેડ કરી બિયર તથા વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસે કુલ રૂપિયા આડત્રીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી સ્થળે હાજર નહીં મળેલ આરોપી વિરુદ્ધ બજાણા પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.